બપોરનું ભોજન સરસ મજાનું એવું તૈયાર થઈ ગયું છે. ફેમિલી, તો કેમ છો બધા? મજામાં થશો તો મજામાં જ રહેવાનું. તો આજે છે ગુરૂ પુનમ. ગેસના બાટલા પર પાટિયા ચડાવવાના. આ બાજુ જો સેના બાપા મીકા હોવું પડશે જગતો ને ને ના રે ના. મારી મમ્મીએ ખાલી મૂક્યો, મને એમ કે અહીંયા જ જગવાનું છે. ને આ બાજુ તો સેનાના ટેઠવા થાય કઈ ને આ તો મૂકી દીધા છે સેનાના ટેઠવા. તાર મારા મમ્મીએ જો મમ્મીએ અમથો મૂકેલો છે પાટિયો ને આ બાજુ આ જો સેનાના ચડી જાય ટેઠવા. જો ફૂલ વરસાદ આવે એવું થઈ ગયું છે વાતાવરણ. થોડોક થોડોક વરસાદ આવવા પણ મેળો હારે. તો આવું અત્યારનું વાતાવરણ છે. અત્યારે વાગ્યા છે બપોરના બાર. જો આપણે ઓરી દીધા છે મગના ટેઠવા. તો જો મારા મમ્મીએ સરસ મજાના બનાવી પણ નાખ્યા છે મગના ટેઠવા. એમાં હળદર વઘાર શરૂ કરી દીધો છે. કળિયું નાખી દીધી, લીમડો ને રાઈ, જીરું. હવે નાખી દેવાના છે શેણા. હવે મારા મમ્મી હલાવા મળ્યા છે. સરસ મજાનો ચૂલો ચડી ગયો છે. પૂરાભાઈ હુઈ ગયા. પૂરા હાય. વરસાદ જો શરૂ થઈ ગયો છે થોડો થોડો. છે રવો, એટલે જો મારા મમ્મીએ નાખી દીધું છે ઘીમાં. તો આને હલાવ રાખશું, આ શેકાય ત્યાં સુધી. તો આને ઘીમાં શેકવાનો હોય પેલા. રવામાં જો આપણે પાણી ગરમ કરી નાખ્યું છે. આમાં ખાંડ હતી નાખેલી અને આ છે જાયફળ, આને આપણે વાતરી નાખશું અંદર નાખવા. તો હવે જો રવો શેકાવા આવ્યો છે તો આપણે આની અંદર ખાંડનું પાણી જે ગરમ કર્યું ને આમાં નાખી દઈશું. ભાઈ છે જો ચપ્પલ ધોવાય હવે ચોમાસામાં બધાને આવું રે. કાજીયા ભાઈ મારે ધોઈ દેવા. હા બસ જો અમારે ચેતનભાઈ બ્લોગ બનાવે છે બીજો.
ફોન નહીં, આઈફોન છે મારી પાસે.
આઈફોન છે, દેખાતો ને. ગમે એટલું ખાય ને તો બાકાન હળી જેવો જ રે. આ મમ્મીએ સરસ મજાનો એવો કણકો બનાવી નાખ્યો છે. તો હાલો બધા જમવા. જોઈને પણ પાણી આવી જાય. સરસ મજાનો કણકો તો આપણો ફેવરિટ હો. બાકી બની ગયો છે તો આપણે થાળીમાં નાખી દઈશું. ને એક છે તાહડો. હવે આપણે છે ને લાવો તો અહીંયા
અડધો થોડોક નાખ દે.
થોડોક અહીંયા થાળીમાં નાખી દઈશું. તો સરસ મજાનો જો પ્રસાદ જેવો તૈયાર થઈ ગયો છે. બપોરનું ભોજન સરસ મજાનું એવું તૈયાર થઈ ગયું છે.